ભાવ રહેલો છે એવાઓને માટે વાત છે, બધાને માટે વાત નથી. દુનિયામાં બે પ્રકારના માણસો છે. એક પક્ષ એવો છે કે શ્રાદ્ધ કરવું એ જરૂરી માને છે, પોતાના પૂર્વજો, પોતાના પિતૃઓ એમના મોક્ષાર્થે, સ્મરણાર્થે શ્રાદ્ધ કરવામાં લોકો માનતા હોય છે. અને એક વર્ગ એવો છે, આ બધું ખોટું છે, આ કરવાની કાંઈ જરૂર નહીં, આમ છે તેમ છે વગેરે પોતાની બુદ્ધિ વાપરતા હોય. પણ યાદ રહે, વેદ, મનુસ્મૃતિ, ગરુડ પુરાણ, મહાભારતમાં અનુશાસન પર્વ વગેરે વગેરે અનેક ધર્મશાસ્ત્રોમાં શ્રાદ્ધનો વિધિ અને શ્રાદ્ધનો મહિમા બતાવવામાં આવ્યો છે. ભાદરવા મહિનાની પૂર્ણિમાથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય. આખે આમ જોવા જઈએ તો શ્રાદ્ધ એટલે શું, બહુ ડિટેલથી થોડીક વાત સમજીએ. જીવાત્માઓ અલગ અલગ કેટેગરીના, અલગ અલગ કક્ષાઓના છે. એમાં પુણ્યશાળી જીવાત્માઓ જે છે, મૃત્યુ બાદ એમની ગતિ દેવયાન તરફ એની ગતિ થાય છે. અતૃપ્ત આત્માઓ જે છે, ઈચ્છાઓ જેમની વાસનાઓ અધૂરી રહી ગઈ છે, એની ગતિ પ્રેતયાન તરફ એમની ગતિ થાય છે. તો દેવયાનનો સંબંધ ડાયરેક્ટ સૂર્ય સાથે છે અને પ્રેતયાનનો સંબંધ ચંદ્રમા સાથે છે. ચંદ્ર છે એ સૂક્ષ્મ જગતને સંભાળે છે અને તેથી જ ચંદ્રલોકને પિતૃલોક પણ કહેવામાં આવે છે. શાસ્ત્રની રીતિ પ્રમાણે જોઈએ, જ્યોતિષની ગણના પ્રમાણે તો ચંદ્રની 16 કળાઓ બતાવવામાં આવી છે. એ 16 કળાઓ આપણા હિન્દુ પંચાંગની 16 તિથિઓ સાથે જોડાયેલી છે. પૂનમથી અમાસની 16 તિથિ છે, એમાં મૃત્યુ પછી આત્મા જે તિથિએ મરણ પામે એ ચંદ્રની કળામાં સ્થાન પામે છે. એટલે કે પડવાને દિવસે કોઈ મૃત્યુ પામ્યા હોય તો ચંદ્રની પડવાની તિથિમાં એ લીન થાય છે, એમાં એને સ્થાન મળે છે. પાંચમના દિવસે કોઈ મૃત્યુ પામ્યા હોય તો પાંચમની કળામાં, ચંદ્રની પાંચમની કળામાં એને સ્થાન પ્રાપ્ત થાય છે. આ રીતના ચંદ્રની સાથે જોડાયેલું છે ને માટે આપણે ત્યાં શ્રાદ્ધમાં ખીરનું મહત્ત્વ છે. ચંદ્રનું આધિપત્ય દૂધ અને ખીર હોવાથી શ્રાદ્ધ પક્ષમાં દૂધ, ખીર વગેરેનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવેલું છે.
પિતૃઓના મોક્ષાર્થે જીવનમાં નાની મોટી ઉપાધિઓ, તકલીફો, મુશ્કેલીઓ આવતી હોય એને દૂર કરવા માટે પિતૃકર્મ કરવું એ બહુ જરૂરી છે. અને શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને પણ બહુ સ્પષ્ટતાનો ઉલ્લેખ આપેલો છે. બહુ સ્પષ્ટ મહારાજે વાત કરેલી છે. મહારાજ કહે છે કે શ્રાદ્ધ કર્મ, પિતૃકર્મ અવશ્ય કરવા, કારણ કે પોતાના જ કુટુંબીજન છે, પોતાના જ પરિવારજન છે, એમને સંતૃપ્ત કરવા માટે આ શ્રાદ્ધ પર્વ આવે છે. એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓ જ ઓછી ન થતી હોય, બીમારીઓ કેડો ન મૂકતી હોય, ધંધા બિઝનેસ ચાલતા ન હોય, ઘણીવાર સંતાન પ્રાપ્તિ ન થતી હોય, ઘણીવાર છોકરાઓના વેવિશાળ ન થતા હોય, આ બધા જ જે પ્રશ્નો છે એની પાછળ પિતૃઓનું પરિબળ બહુ મોટું છે. પિતૃઓની પ્રસન્નતા જેના પર પ્રાપ્ત થાય એના બધા જ પ્રશ્નો દૂર થાય, એના આશીર્વાદ એમને મળે એટલે બધા જ તકલીફો, પ્રશ્નો દૂર થાય. એટલા માટે પિતૃ શ્રાદ્ધ કરવામાં આવે છે. દર વર્ષે આ શ્રાદ્ધ પર્વમાં પોતાના પિતૃઓ છે પોતાના પરિવાર પાસેથી અપેક્ષા રાખતા હોય છે કે અમારા પરિવારજન અમારે માટે કંઈક સત્કર્મ કરે અને સત્કર્મથી તૃપ્ત થઈએ. તો તમે જો શ્રાદ્ધ કરો છો તો એના આશીર્વાદના અધિકારી થાઓ છો. અને જો શ્રાદ્ધ કર્મ વગેરે નથી કરતા વિધિ સાથે કે શ્રદ્ધા સાથે, અતૃપ્ત અવસ્થામાં પિતૃઓ પાછા જાય છે, મનોમન બહુ ઉદાસ થાય છે અને પિતૃઓની ઉદાસીનું પરિણામ બહુ વિપરીત એ કુટુંબને ભોગવવું પડતું હોય છે એમ શાસ્ત્રો કહે છે. અતૃપ્ત પિતૃઓ છે ફરી એકવાર રાઉન્ડ મારે છે અમાવાસ્યાના દિવસે. માટે અમાસને આપણે સર્વપિતૃ શ્રાદ્ધ તરીકે ગણીએ છીએ. સર્વપિતૃ શ્રાદ્ધ અમાસના દિવસે પિતૃઓ ફરી પાછા એકવાર રાઉન્ડ મારવા આવે છે. કદાચ અમારા પરિવારજનો, અમારા વંશજો અમારે માટે જો કંઈક સારું કામ કરે, સત્કર્મ કરે, અમને શ્રાદ્ધ અર્પણ કરે તો સારું. આ રીતે અપેક્ષા સાથે અમાસના દિવસે તમામ પિતૃઓ ફરી પાછા આવતા હોય છે અને એક પિતૃઓને તૃપ્ત કરવાનો મોકો ગ્રહસ્થને પ્રાપ્ત થતો હોય છે. માટે ગ્રહસ્થ ધર્મને ધ્યાનમાં રાખી અને આપ સૌ કોઈને ખાસ ખાસ ભલામણ કે શ્રાદ્ધ કર્મ વગેરે ખૂબ ભાવથી અવશ્યમેવ કરવું. આપણી બુદ્ધિ કદાચ સ્વીકારે કે ન સ્વીકારે, પણ એનાથી ફાયદો અવશ્ય થાય છે.
દીકરીઓને જમાડવા, બ્રાહ્મણોને જમાડવા, ભાણેજને જમાડવા, ભગવાનને થાળ થાય, સંતોને રસોઈ આપી શકાય. આ સત્કર્મ જે કાંઈ કરીએ, કાગવાસ નાખવામાં આવે, ગાયોને ઘાસ નાખવામાં આવે, આ બધું પિતૃઓની પ્રસન્નતા માટે કરવામાં આવનારું બધું કાર્ય છે. શક્ય હોય તો ભગવાનના ભક્તો આ વાતને સાંભળી અને શ્રાદ્ધ કર્મ કરવામાં ક્યારેય પણ પાછા નહીં પડતા, એમાં ક્યારેય અશ્રદ્ધા નહીં રાખતા. અને શ્રાદ્ધમાં અલગ અલગ દિવસના અલગ અલગ જે કંઈ શ્રાદ્ધ હોય એ પણ થોડા સમજવા જેવા છે. 8 તારીખે સોમવારે એકમનું શ્રાદ્ધ ગયું. આજે 9 તારીખ, 9 તારીખે મંગળવારને બીજનું શ્રાદ્ધ, 10 તારીખે ત્રીજનું શ્રાદ્ધ છે અને ત્રીજ અને ચોથનું શ્રાદ્ધ એ બંને સાથે ભેગા થશે 10 તારીખે. 11 તારીખે બુધવાર છે, તે દિવસે પાંચમનું શ્રાદ્ધ થશે. તમારા પિતૃઓ કે પૂર્વજો કઈ તિથિએ ધામમાં ગયા છે એ તમને ખ્યાલ હોવો જોઈએ અને એ પ્રમાણે શ્રાદ્ધનું તમને લિસ્ટ બતાવું છું. અમાસનું મહાલય શ્રાદ્ધ કહેવામાં આવે. શ્રાદ્ધ પક્ષનો છેલ્લો દિવસ 21 તારીખે છે. તો હરિભક્તો, આ રીતે શ્રાદ્ધના અલગ અલગ દિવસોમાં અલગ અલગ શ્રાદ્ધ તમે કરી શકો છો. આ તમારી જાણ માટે થોડીક વિસ્તૃત વાત અહીંયા કરવામાં આવી છે. તો બહુ પ્રેમથી શ્રાદ્ધ કર્મ કરજો. હવે ભક્તિબાગ મંદિરમાં આજે જ્યારે ભક્તોની રસોઈ છે શ્રાદ્ધ નિમિત્તે, એને પણ આપણે ખાસ યાદ કર્યા.
અને જે હરિભક્તોને શ્રાદ્ધ નિમિત્તે રસોઈ નોંધાવવી હોય તો એમને માટે પણ જે નંબર બતાવવામાં આવ્યો છે, નંબર ઉપર સંપર્ક કરી અને શ્રાદ્ધ નોંધાવી શકો છો. મહારાજના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવે. જે જે હરિભક્તો પોતાના ગ્રહસ્થ ધર્મને ધ્યાનમાં રાખી ગ્રહસ્થ ધર્મનો નિભાવ કરવા રૂપ જે કાંઈ શ્રાદ્ધ નિમિત્તે ઠાકોરજીને થાળ અને સંતોને રસોઈ જે નોંધાવશે, સંતો ભજન કરી અને ભજનનું ફળ તમારા પિતૃઓને આપવામાં આવે છે અને પિતૃઓની પ્રસન્નતા આપ સૌ કોઈને પ્રાપ્ત થાય એવો એક શુદ્ધ આશય અને શુદ્ધ ઉદ્દેશ સંતોના હૃદયમાં કાયમને માટે રહ્યો છે. તો હરિભક્તો પોતાની શ્રદ્ધા શક્તિ પ્રમાણે જ્યાં પણ પોતાની ઈચ્છા હોય ત્યાં પણ કરાવી શકો છો. તમે જ્યાં રહો છો ત્યાં આજુબાજુમાં કોઈ પવિત્ર બ્રાહ્મણ હોય તો એમને પણ શ્રાદ્ધ નિમિત્તે તમે ભોજન કરાવી અને તૃપ્ત કરાવી શકો છો. ગાયોને ઘાસ નાખી શકો છો. વિશેષમાં શ્રાદ્ધના અવસરે શક્ય હોય તો તમારા પિતૃઓના નામે 1, 2 કે 3 વૃક્ષ વાવી એનું જતન કરી, એનો ઉછેર કરી અને કાયમી યાદી તમે રાખી શકો છો. શ્રાદ્ધ માત્ર ને માત્ર હિન્દુ પરંપરામાં છે એટલું જ માત્ર નહીં, પણ જૈન ધર્મમાં પણ શ્રાદ્ધ શબ્દ નથી, પણ પોતાના પિતૃઓની સ્મૃતિ, પુણ્ય સ્મરણ એની પરંપરા બતાવવામાં આવી છે. પોતાના પૂર્વજોની યાદીમાં આચાર્ય સાધુ ભગવંતો એમને ભોજન કરાવવામાં આવે છે, એનો પણ ઉલ્લેખ જોવા મળે છે. બૌદ્ધ ધર્મમાં પણ પીટક સાહિત્ય, તિબેટી સાહિત્ય, એમાં પિતૃપૂજન એની સીધી રીતે વાત નથી, પણ પિતૃતર્પણની પરંપરા શ્રીલંકામાં માતૃકા પૂજા, ચીનમાં ઘોસ્ટ ફેસ્ટિવલ યાની કે ઉલ્લંબન ઉત્સવ, આ બધું આપણા શ્રાદ્ધની જ આજુબાજુની તમામ વિધિઓ છે. એના નામ અલગ હોય, થોડીક રીતભાત અલગ હોય, પણ મૂળ વાત એટલી છે કે પોતાના પૂર્વજો છે એને યેન કેન પ્રકારે યાદ કરવાની પરંપરા આપણને જોવા મળે છે. શીખ ધર્મમાં પણ શ્રાદ્ધ વિધિ નથી, પણ શીખ ધર્મમાં ગુરુ ગ્રંથ સાહેબમાં બતાવવામાં આવ્યું છે પિતૃ માટે અવશ્ય કાર્ય કરવું. એ જ રીતના ઇસ્લામ ધર્મમાં શ્રાદ્ધની વિધિ નથી, પણ મૃતકોને માટે, એના આત્માને માટે પ્રાર્થના, દાન, વિશેષ સ્મૃતિ દિવસ વગેરે વગેરે અલગ અલગ શ્રાદ્ધને જ અનુરૂપ પ્રસંગો એમાં ઉજવવામાં આવે છે. માટે શ્રાદ્ધ એ બધાએ કરવું જરૂરી છે. પોતાના માતા પિતા હોય કે પોતાના પરિવારજનો હોય જેને મૃત્યુ પામેના 3 વર્ષ બાદ આપણને શ્રાદ્ધમાં ભેળવવાની પરંપરા બતાવવામાં આવી છે. મનુસ્મૃતિમાં લખ્યું છે, શ્રાદ્ધે શ્રદ્ધાનસ્ય દેવાન પિતૃન એવચ બ્રાહ્મણાન આહુતાન વેદ સાધ્યતાત્મન સુખમ બ્રાહ્મણામ પ્રસિદંતિ દેવાઃ પિતર એવ ચ તેષાં ચ પ્રતિસંતુષ્ટ્યા તુષ્યતાત્મન એવ હિ. આવી રીતે મનુસ્મૃતિમાં છે. ગરુડ પુરાણમાં પણ વાત લખવામાં આવી છે, તસ્માત પ્રીત્યન્ન વિપ્રહ પિતૃન દેવાશ્ચ તર્પયતે સર્વેષાં તૃપ્તિદો હેશ બ્રાહ્મણો નાત્ર સંશય. મહાભારતમાં લખ્યું છે, શ્રાદ્ધે બ્રાહ્મણસ્ય માદ્ય વિધિવત ઉજ્જયતે નર તેષાં તુષ્ટાતુ દેવાશ્ચ પિતરશ્ચ પ્રસિદંતિ. આવી રીતે ઘણા ઘણા શાસ્ત્રોમાં હરિભક્તો પ્રસંગો લખેલા છે. તો આપની શ્રદ્ધા પ્રમાણે, શક્તિ પ્રમાણે અને અવસ્થા પ્રમાણે અવશ્ય આ કાર્ય કરવા જેવું છે. એટલા માટે થોડીક ડિસ્કસ આના પ્રત્યે આપણે કરી છે.